સારું એ થઈ ગયું છે ને. આવા મજૂર આયા હતા ત્યાં માળો ને બાળો બધી ઢોળી નાખી છે ને. ઈંડા ને બિંડા બધું શું સારું અસલ પાક્યું છે ને. ખાલી દુઃખ જ એક વાતનું છે, પણ કને કેવું. હવે મજૂર તો માળો તો ઉતારી ઉતારી સારે વાટી ગયેલો છે ના, ચીકુડી ને બીકુડી બધું. એ તો કોક મળશે હરીનો લાલ આપણું દુઃખ કાઢવા વાળો. પણ પાણી વાળી છે તે જઈને બેહવા દે. તારો બાળો ભરાઈ ગયો તો વાળી આવું. હા, પાણી તો આવે તો છે આપડે બંબો કમ્પ્લીટ આવે છે, બંબો મોટો પડે છે આપડે. આટલો બાટલો ડાલેલો છે, મને બેહવા દે. પાણી તો હજી સારા તો વાર છે. ઈંડા ને બિંડા બધું સારું પાક્યું છે. ખેતી તો આપણે એક નંબર જ છે, પણ એ દુઃખ જ એક વાતનું છે, પણ કને કેવું. પણ એકલા એકલા બકે તો મેર આવે નહીં. હારું ડોશી એ મળી હોત આટલી ઉંમરે તોય ચાલો. આ ડોશી એ કોક લાવે, કોક વાત કરે એટલા ઓલે તો હું પેલા ડોહાન પઠાણ ધોળો ખમીસ નહીં પહેરતો. કહેવા જતા ને સારું, વગડામાં તો વળી કોક આવે તો સારું છે. નહીં તો આપણા ગામમાં ભાઈબંધો ભાઈબંધો બધા ઘણા આવશે તો ખરું આપણે કોક વાત લઈને. દાડો ઠેઠ ચડ્યો છે, હું તડકો આપવા મળે. આવે તો ખાટલો મળીને એસર પેલ બાદ લઈ જા દે, ઠંડુ લાગે પાણી પાસે. પાછું આમ તો ગરમી વધારે છે, ડોહો જતો રહે પાછો આમનો ગરમીમાં ગરમીમાં. આ શું હા તાને જો કા ઘરો ટાહો થઈ ગયા તોય પાવડા કૂટવા પડે. શું કરે તા? આ ભેગું તો કરીએ આપણે તો છે, પૈસા તો અમે ઘણા છે, કોઈ માગે તો આપણે ના તો કહેતા નહીં. દુઃખ છે એક ના નહીં કહેતા, પાછા આવું છે કોક વળી વાત લાવે તો એક.
કીધું તો તું કે લ્યા કોક સાધનમાં બેસશે, કોક સાધનમાં બેસશે, પણ આ વળી હરખ પદુલું હરખ પદુલું થઈ જાય છે તે.
પણ કાકા હું તમારે શાનનો કહું છું, એક કુટર લાવી આલો મને તમે.
અરે લાઈએ શાંતિ પકડ, થોડો ટાઢો ભર, એમને ફૂટર કોઈ પેલું પેલું આવી જતું નહીં.
નહીં પણ આ તો વીસ કિલોમીટર હેડીને આપવું ના પડી, ના શકરો માર્યો કે ના જીપ મારી.
વાત હા. અલે તે તો બગાડ્યું, પેલા તો બચારા ઊભું રાખ્યું તું.
પણ એમાં ગરદી એટલી હતી કાકા. પણ
તારે તું હોભરતો જ નતો યાર.
અને એમાં આ તડકાની ગરદીમાં બે તો ઉલટીઓ થઈ જાય એવું થાય છે.
પણ એ સાધન ઊભું રહ્યું એ વખત બેસી ગયો તો આમ ફાટલે ના બેસી ગયો, પાછળ હું ખાતું તું તું વળી લુંખો
પણ હું તમને કહેવું તો છું કે આપા કાકા તમે ઘણા કંજૂસ છો
ખબર કે બોર સાથે પાણી પાણી પીતા છીએ
અને તડકાનું પાણી પીવું પડશે કે.
આમાં અમે છેતરાતું ના પાછું.
પણ તમે આમાં છેતરવાનું હું પણ એક બાઇક લઈ આવજો, આ તડકાનું મરી જવાનું થાય છે.
તારા લીધા તારા લીધા તડકા ખાવા પડશે લ્યા, તારા લીધા.
એમને નહીં મારી માવ તમારે બોલતી ઘેર.
ઓવ તારા લીધા તડકા ખા.
આ ડોહો ઘણો કંજૂસ છે, એમને નહીં કહેતી પણ તમને
આ અલ્યા પોણી જાય છે પીવાન કર. આય આબા જાય આબા જાય,
પાણી તો પીવું પડશે કે આ તડકાના જેટલું હેડીને આવ્યા છે.
ભર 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 હે જલ્દી.
અરે થકવી નાખ્યો તું તો. આમ માણસ છું કે હું છું કોઈ સમજાતું જ નહીં.
એમને તો માર ડોહી મારમાં નહીં કહેતી કે કંજૂસ છે તાર કાકો તો.
પીવાન કર, પીવાન કર, જલ્દી હેડ.
પીવું છે બીજું?
એ કોણ છે લે? ઓ જીગુબા, ઉદા
હા, શું કરો તો?
આ પાણી પીએ છીએ.
એ આમ શોખ જમવો થઈને દાળ ભાત પીને આયા, કોઈનું ખૂટવાડી ના આખું.
આ યાર બહાર ગયા તા. જીગુબા આમ તાળો કુ ખરા, પણ ઓમ પાછા શું ભોરિયા પાછા હો.
હા, સાબાનો તડકા
પછી પાડીએ સાતો ખા, તું શાંતિ પકડ.
ફ્રીજ બીજ નહીં રાખતા હોય. ઠંડુ પાણી પાણી પીએ બધા.
એ તો ભોળા છે. હું હમણાં ભોરપણનું ગોળું કાઢું, તમે જોતો ખરો પેલો.
હા, ઠંડુ બંડુ પાણી પીએ તને.
ઓ જીગુબા,
આ તો ઊનું લાય હતું.
હા, અરે જવાય તો બેહો, કોકનું દાળ બાળ પીને આયા હોય બેહો તડકાના.
એ તાન ઘેર જઈએ અમે. આબુ છે, ખબર છે?
હા હા, ઠંડુ પાણી પીએ, મારે ફ્રીજ બીજ હોય તો
હેડ બોલ્યા ઘણા માર પાછળ પાછળ.
હું કઉ છું બેહો.
હારું, તમે તો પોણી પોણી વાળ છે ને તમારે તો ઠઠારા જબરા છો હો.
આ પોણી વાળી છે મોય તમે પાછા જમવા જ્યાં શું કર્યું?
હા, આ છોકરું લોહી પીધું હતું તે જોતો લઈને બહાર.
હા, તે પોણી વાળી તો ઠેઠ શાળા પોકવાથી તું વળી પાછું તમે આવીને બે ગુંઠળા માર્યા, પાછું ઓછું થહ.
ઓવર. ના ના, બરોબર છે, બરોબર છે. હું કે તો આની ઝાડ તો બરોબર છે તને.
હા ટકા તાણ
જબર નીકળી છે,
હા, એવું છે?
આ ઈંડા બિંડા બધું આપણું છે. તાણે
ઓહો હો, કોઈ મારો આવી છે, કોઈ મારો આવી છે.
તાણે
અરે આ જોવો તો ખરા, કોઈ મારો આવી છે.
આ જબ્બર માળો હું આપણો તો.
તાને
જબર છે મારે.
આ તો હોય તો આવડી આવડી લાગે ને મોય તો જો તો આ છોકરા જેવડી જેવડી માળો છે.
ઓહો, ના ના, બરોબર કમ્પ્લીટ મારો છું હો.
તાણે
આમ લેખતે બોલાય છે, કોઈ સા પાણી તો કરો.
સા પોણી તાર તડકાના બેહો કે હાલ
આમાં કાકો તો લેટવો ચાલો.
તું કાકો ગરીબ બાપો, ગરીબ કાકો કે ગરીબ બાપો કે જો તો ખરા જીગુબા, આ માવાનો મારે શું કરવું? આ ઘણું લાડક વાળી રાખ્યું છે ને, એમાં ફુંગરી છે પાછું.
માથે ચડાવ્યો.
ઓવા, ઘણું ઘણું માથા સર આવ્યું છે.
કાકો કહું બાપો કહું ફેર પડવાનો છે થોડો તો ગાળો દઉં છું હું.
એટલે મને ખબર જ નહીં. અલ્યા બાપામાં કાકામાં તો રાત દાડાનો ફરક હોય.
શિયા ના પડે કાકા.
તારે રાત દાડામાં ફરક હોય મને ખબર જ પડતી નહીં.
તમારો છોકરો તને તમને શું કહે છે? બાપો કહે છે, કાકો કહે છે?
તારામાં અક્કલ છે કે નહીં લે?
શેમ બાપા?
ખબર નહીં એ ઓઠા શું લે.
મને ખબર જ નહીં તાન.
લે તું આડા ઓળું બોલે તો બિચારા રોવા માંડ્યા.
મને દુઃખ લાગી ગયો.
તું ઊભો થઈ જા, ઊભો થા. બે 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 બે.
તમે
જીગુબા, શાંતિ પકડો, શાંતિ પકડો યાર.
શું થાય શાંતિલાલ?
છોકરાનું વાત કીધેલું કોઈ મનમાં ના લવાય.
આ તો યાર આ સુતાર છોકરાએ આવું પૂછ્યું કે યાર મને દુઃખ લાગે.
તારું દુઃખ તો લાગે, એ તો મને ખબર છે ને તમને ખબર છે.
હારું આજકાલનો છોકરો એ હારું મશ્કરીઓ કરવા માંડે મારી.
ઓવે મશ્કરી એટલે પૂરી પૂરી મશ્કરીઓ કરું. ઓવે પાછા તમે ભોરફોરમાં રહો નહીં
આમ યાર હું ભોળો છું એ શું આમ હું કરું કયો?
એટલે તો હું આવી ગયું.
તાન
આમ આનો કોઈક સુધારો કરો.
સુધારો તો કરવો જ છે તો પણ
તાના જોવા કા કેટલી જહાજ જલાલી છે, આમ જોવો તો ખરા.
સારું બધું છે યાર.
ઓહો હો, બધું છે. અને મો પાછું ઓહું આવી જાય નહીં.
તાન તાન
આ રંડા છેલ્લા થયું હોમન જેવા તો થયું કે આ તારે થયો કે હોમન જેવી?
બધા જ થાય એમ તો. તાણ
અને એમાં પાછું ઓહું આવી જાય પેલું પેલું.
તાવું હું આવી જાય ને ભોળાને એક યાર, ભોળાનું કોઈ નહીં.
એટલે જ તો આવા પાછા વચમાં છોકરો આવો હેરાન કરી નહીં.
ઓવા આ છોકરો આજકાલ છોકરો મશ્કરીઓ ઘણી કરી છે યાર.
પણ બાપા ભોળા છે.
કેટલા ભોળા છે, કેટલા ભોળા છે, આમ જો કેટલા ભોળા છે.
પણ બાપા તમે
અલ્યા તને આમ કઈ કઈ થાશો, તું બોલવાનું થોડો વળો કરાશ.
પણ મને ખબર નથી.
ઓવે પાછો
લાવત યાર, તમે તમારા છોકરાને કોઈ ભણાયેલો નહીં.
ના ના પૂરું જ્ઞાન આલ્યું છે.
હા યાર નહીં આલેલું યાર.
ઓવે હવે હું કેવું છું, વિચાર ખરો.
હા વિચાર તો છે પણ હારું કોઈક વાત લાવો તાને કે.
લ્યા આયા લક્ષ્મી સોલ્લો હોય કરવા છે, મોઢું તો વાંચો છો ભલા આદમી.
હા ઓહો હો, તો તો આજ તો રો આના રોટલા બોટલા બધું હું ખવડાવો.
તાણે એમાં કેવું પડતું
પેલો આપણા હાલડીમાં નહીં ઈવોનો હા કયો કે
હો? હો તો ખરો તું પેલો પાટા પે લાવી દીધી છે ગાડી. રાગે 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 બોલ્યા કન બેસજે તું પાછો.
ઓહો
હું કેવું છું, આમ વિચાર ખરો કે પૂરી પૂરો?
વિચાર છે તે તાર તમે કોઈ રો રોટલા ને બોટલા બધું ખવડાવું છું, તમારે કોઈ બીજું જોઈતું હોય તોય હું આલો. એ
સારું જીગુબા, એરંડા હોમન જેવા તો થયું નહીં કોઈ.
ઘણું ઘણું આપા ભોળાને તો ઘણું આલેલું છે.
હા નહીં કોઈ સારું, ઊંઘ્યા ઊંઘ નહીં આવતી હોય નહીં નહીં કોઈ.
અરે જબરું હું તાણ તો રાતી સપનોમાં આવી એંડા તો તાણ.
બરોબર છે, એવું છે. શું વાત છે?
ઓહો તમે જોવો તો આ તો એંડા જબરા છે યાર.
સારું જોતો ખરો આ હોય જીગુબાનું ભોરપણ તો જોતો ખરો.
સ સ બોલો
અમુક
તમને હજી ખળામાં તો લઈ જ ગયો નહીં,
ખબરો કે તમ કોઈ થોડું ઘણું હાલો એવું છે,
આલી દી આપો તો.
એટલે તો કેવું છું પાછું કરું કંકુ ના
અરે કેટલા દઉં છું કયો,
મેળ આવી ગયો છે આપડે તો.
બે ચાર નોટો લઈ લ્યો કે
ઓવે લાવો જે હોય હાલો એ હાસુ અમાર તો.
બે નોટો આલું.
ઓવે લાવો લાવો.
અરે આપે તો આપે ખરા ને ભોળા છીએ તો આપે ગુદા ગુદા ના આવે
હો હોની ના હાલતા પાછા.
ના ના
પોણતમાં આવી જાય ઓશંકર મેકીનું ઊંઘવાનું.
એવું છે, કાઢો તાને અને કરો કંકુ ના.
હા
બંડલ જોતો ખરો.
જીગાબાનું બંડલ મોટું છે સારું.
ઓહો હો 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 હો, કોઈ બંડલ છે.
લ્યો બે લઈ દો.
બે ચાર નહીં આલો હજી
હું શું કેવું છું,
મરચું મેઠું આવે પાછો.
આ છોકરાને આલું છું હું પાછો.
અલ્યા જેનું છે જે એકાદી હાલો.
અરે લ્યો પીજી લઈ દો.
જીગુપાલ પણ હગું કરે છે.
અલ્યા માજકું પણ તું હમજી માં કહું કા વિલો રોય છે.
પણ જીગાબા હજી બે આલો કે ઓવે મારો લુગડો ફાટી ગયો છે કે એટલે પહેરા
હા આ તે લ્યો ઉત્યાણી આ છે ત્યાં લુગડો લાવી દે.
અલ્યા જેમ કરવા એ હાલો કે બે બીજી એકાદી હાલો યાર.
અને આરે હું કઉ છું આ મારા વતીની આ ખજૂર લાઈન વાહમાં વેચજો છોકરો.
હા હું વાત છે, થોડી વાર બેહું છે પછી જવું છે. હોય ને હોય બેઠા હોત તો આમ તો મજા આવે એવું હતું.
બંડલ ખાલી થઈ જાય આવું છે.
જેમ કાળા ભોળા છે બરોબર, ભોળાનો ભોળપણનો ફાયદો આપણે ઉઠાઈ લઈએ.
ઓવે તો પછી સટકી ગયા હાથમાં જ નહીં આપવું.
ઓવ ના કાલે પાછા આપવાનું, આ ઓટો તો ભૂલવાનો જ નહીં.
ઓવે
જેમ કે જીગુબા જ્યાં સુધી હોય કન પાપા કર તાર સુધી આપણે આયા જ કરવાનું.
હવ હવ
ઓકે હું કેવું છું, એકાદી હાલો કજી.
હા હજી
ઓવ પેલું સમજવાનું કમ્પ્લીટ થઈ જશે યાર.
કમ્પ્લીટ.
હા
આ તો લ્યો આ પેટ્રોલ ના.
બરોબર છે.
પણ મારે તો હળીમાં હાલવા તમારા ડોશીને હા હગું કરાવવા છે મારા બાપુ.
એ પેલા હાલ દેવો, તમે ડાયરેક્ટ હાલજો એમ કે.
હવે હાલવા પર એટલે રાજી થઈ જાવ કે ઓહો.
સારું લ્યો તા. અમારું હું તો આ રીતના શું જેલો ને મને ખબર નહીં પડે.
ના ના કશો વાંધો નહીં, તમે તાર બેહો બેહો હો. અમે
લેજો બાબા ગીરામ ગાલી છે તમે મારે ફરી જઈ હાથમાં પાછા.
ના કરતા પાછા
હાલ હેડો, અમે તમે તાર બેહો, અમે જઈએ તાન હો.
મારા ભેંસ વેચી દે, પૈસા તો ઘણા છે.
આ એ તો નોંધારા દેખવાય જ છે.
તારે પછી જોયું કે
અમારે રોકાવાનો વિચાર હતો પણ હું કરે યાર.
આનું કીધું પા મગજમાં રાખજો પાછા.
ના ના કશો વાંધો લ્યો, બેહો તાન, અમે જઈએ હો.
એ જંતી તો ખામ પાછા પાછા
હા
તું પાછો બે નોટો લેતો થાય ઓછા
રહી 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 ના મને લાગે જીગુબા.
હવે બે નોટો મળશી.
હવે હેડજો પાછા હેડો.
હેડો હું કહું છું.
હા
આ હોળી આવે છે તે પાછા હોળી પેલા કરજો.
અરે નક્કી યાર કે ઉદા પર એમ હતો, કશો વાંધો નહીં.
શું કીધું? અને આ બે નોટો બીજી આલું. આ ડોશીઓ લે ખજૂર લઈ દેજો, પણ શી લઈ દેજો પાછા ઓછી લઈ દેજો, આમ સવાય એવી.
હા અરે સવાય છે તો પૂરી પૂરું સવાય છે, તમે ચિંતા નહીં કરો.
હું કીધું અને ના હોય તો પેલા ફોટો બોટો પાડો મને બતાવજો ઘેર.
હાર હાર હો. હા હા બતાય તો વોટ્સઅપ પર ભેજી દેવું છું હો.
એ હા, હાલ આવજો તાન.
એ હાર હાર હેડો.
હા આવજો કાકા જલ્દી, આપણે તો કોમ થઈ ગયું છે,
હા
આમ પૂરું પૂરી થઈ ગયું છે હારું. શેરસી આપે તો હેડી ના હેડેલાનું એ વસૂલ થઈ ગયું આપણું તો હારું.
બધું થઈ ગયું.
પણ હોભો તો ખરો, કોઈ જીગુબા ભોળાશે, કોઈ ભોળાશે, કોઈ ભોળાશે તું જોવું તો.
ભોળા બાપા મને બહણી નોટ નથી આલે
અને ઈવન તો અરે હા હોવે, પૈસા તો જોતો ખરો. ઓહો હો હો હો, કોઈ પૈસા આલ્યા છે જીગુભાઈ તો.
આવી ગયા છે. ગણજો ગણજો.
ઓહો હું કેતો હેડીને આયા એનો ફાયદો આપણે તો બરોબર ઉપાડ્યો હો પાછો.
હા ઓહો ઓહો
અને જીગુબા અમારે ભોળા છે પાછા નહીં કોઈ.
મારા માવલે ખાલ્લો લઈ લેજો કે.
અરે અમે તો બધું કરીએ છે જ ને બધું.
હા હેડો.
આવી ગયો છે, કોઈ મેળ આવી ગયો છે.
ઓહો
ઓ માતો દાડો બરોબર સુધરી ગયો છે આપણો તો. નહીં કોઈ યાર તો મને ગતિ થાય એવું નહીં કર્યું, મને ગતિ થાય છે લે યાર.
મારા બાપા લીલી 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 જાય એટલે લીલી લીલી જાય.
જંતી તો ખામ છે જી આયા.
અરે અરે બા તમે શોથી આવો છો?
બો આ બોરું પાણી વાળું છે કે ઇન્ડોમાં કેવા દઉં છું જીગુબાન
એવું અમે અમે પાણી પીવા જ ગયા હતા.
પાણી પીવા જતા.
ઓવે પાણી પીને આયા. અમને આવો તમે પીઆવો પાણી.
હા હું યા પીતા આવું, આપણું વાળવા છે કઈ આવું કોમ તો પાણી પીતા આવું.
ઓવે ના ના જો ઓવે ઓવે આજકાલ ભાને મને લાગે તરસ્યો વધારે લાગે છો.
આ જીગુભાઈ શેતર વાત નહીં જતા આપણા જેમ એ બાપડા ભોળા છે.
એવું જ લાગે છે, એવું જ લાગે છે. એ હાસવીન જજો પાછા. કોઈ મજા આવી ગઈ આપણ.
એ બાપા ભોળા છે કેટલે.
હેડો ના ના બરોબર છે, હેડો આપણે તો.
ભત્રીજો કદી આ બોર પર પાણી પીવાય ના આવતા, કદી ના આવતા, અને આયા ત્યાં પેલો બાપરો જીગુ દાઢી રહ્યો ને બાપરો ભોળો છે ના વારે એને છેતરી ના છે. મને જવા દે. આ ઝાડને બારી હોય તો વાઈ દીધી ને આ હાડી વાઈ દીધી છે, આપણે તો લેટ પડશું. પાણી કોઈ બીજાને ના દીધા ને કે હું જવતો છું હાલ ને હાલ. જીગુબા તો છે ઠંડા સો હે ઊંઘ્યા છે. ઓહો જીગુબા
હા
હા,
આ કીધું પેલું પોણી ઈંડમ છે ને વર્ષે હુકાઈ ગયા ને ઈંડા તો
શું થયું?
ઈંડા હુકાઈ ગયા ને પોણી છે ને હાલશે તે.
તમે જ નહીં એવું કઈ જા કર, તમે જ નહીં એવું કઈ જા કર.
ના
બસ તમે બેહો,
આ બેઠો બોલો.
પાણી ચાલુ છે ને આપણે ધારમાં
આ કીધું વાલવ કોમ તો વાલવ
ડાયરેક્ટ.
નહીં પીધું એમ.
હા, આમ બેહો.
ઓ આ લ્યો બેઠો ભાઈ. તે પોણી છે ને વર્ષે તે
પાણી તો આ ધાર પી રહી છે બરોબર.
હું વળી કીધું કલાકનું છે તે.
કલાકનું વાત આશી, પણ અમુક પાવર રહ્યો છે એટલો.
એ વાત સાચી છે.
અત્યારે વાળી શું કરશો?
હા હેલો આવતી લાઈટ વાળ
કાલ વાર દેજો આવતી લાય.
અને હોભળો કે પેલા જયંતિ જોખમ દેવાનો છોકરો બે આયા હતા તે શું કહેતા હતા?
હા હા, એ તો આ તા થોડું કામ હતું તે આ તા ભેગા થવા.
ના ના એ એમનામ ના આવે કદી, એમનામ ના આવે કદી.
હા, એ કે તમારે ડોહો પાછો જોણ છે તાને જ પાછું.
કયો કયો શું કરવા આયા હતા આમ કદી આવું ના, અને આવે એટલે પૂછવું તો પડે કે
વાત હાચી તો કહું તો ખરો, પણ તમે ગામમાં કોઈને વાત ના કરો તો કહું પાછું.
કોઈને ના કહું. ઓહો
ઓને પા આવું તો કાલ છે તમારે મદ્ર આવતી એ વાત ના આવે પાછી મદ્ર એવી વાત છે.
ના કહું. કયો હેડો.
આ તો કોઈ નાખી દીધા જેવી વાત નહીં.
હા હાર કે હેડો.
ઓહો, એ રાય ખરા કે મી ભેંસ વેચી.
હા વેચ વેચી બરોબર.
હમ તે હતા ને યા હતા બરોબર.
હા
તે વાત કરી કે તમારો આમ છે ડોશી બોશીનું લાવવાનું.
હા ડોશીનું કીધું તું?
તાણ ડોશીનું
ઓહો તે કેટલા આવી કયો શું કીધું?
ડોશી એક હોય તો મને કોઈ કીધું ના, પણ મને કે મારા લાવી દે હું બે દાડો હાકો કી મૂકી કીધું હોળી પેલા.
હા ઓહો અને મારું ગોઠવ કે તાને
હું તો ખજૂર ને બધું બધું ઈવાને ગાતી મોકલાવ્યું છે.
તે હું એ ખર્ચો કરું મારું એમ અમે હું એ ઓટો છું કે.
હા, હારું અરે તો પાછા ઈવાનું ગાવા માટે હવે તો વાતે નથી કરવાની.
ઓહો એટલે યાર મારું કરાવો કે હગું
પણ તમે હા કોક વળી પાછા મારામાં ભંગ પાડશો.
ના પાડો તો બે હંગાજી કન્યાઓ આવી જશે.
પણ હું જોવા તો એ દાડા કહેતા હોય કે ભાઈ મારે બીજો પાડોશી છે મારા જેવો ગયડો.
હા એવું નહીં યાર, તમારે આપણે બે હંગાત જોન લઈને જવું
પણ બે બે તો ના મજા આવે.
એમ નહીં ગઈ રાતે પાછી જોન લઈને ના જવાય કે.
હવે બધું રાધે હું શાંતિ જોખમનું જ ફોન કરું બરોબર.
હાર કરો હળો કે તો કે ડોશી દોત પડેલી છે કે.
તે પોપટને બે આવશે. હા, એવું પૂછશે કોકે કે દાઢ્યો બાઢ્યો ના હોય તમે નખાવશું હોય કે નવી.
હાર પૂછો તો કેટલા વાળિયા પણ ટીપણી નખાવજો.
હલો,
હેલો,
શાંતિ જોખમ
અલે જીગર દાઢી વાળી પાછું શું થયું ભાઈ?
કશું થયું નહીં મન તો, હું તો કમ્પ્લીટ જ છું.
બરોબર, પણ આ ભાઈ આયા શું હોય કણ્યો તે ના હોય તો તમે આવો તો ને બાદ
બોલો બોલો, હું વાત છે? લ્યા લ્યા પોપટ પોપટ તો ખરો.
હા હા,
પેલા જીગુભા ખરા ને, પેલા ભોરપાલ વાળા છે યાર જીગુભા, પાછો ઈવોને ફોન આવ્યો.
એનો ફોન છે?
આખો કે ઉતાર કર્યા ના.
હું કીધું તે?
હોભર તો ખરો, ઈવોને ફોન આવ્યો છે તે પાછા પેલા ભાઈ ગયા છે.
હા, પૂછી લેવું કોણ છે તે.
હલો,
આ ભાઈ, હા બોલો બોલો.
કેટલી વાર થાય કે આવો તો કે નહીં?
અલ્યા હાલ અબી આઈએ, હાલ અબી, તમે ઉભા તો નહીં, બાર બે હાઈ નાખો.
હા હા, તમે આવો એવું હોય તો આપણે હારા અમારે લેતા જો બીજી બે નોટો આલી દે હું.
હા કશો વાંધો નહીં, અમે હાલ આવીએ છો.
ના કે આપણે અમે નક્કી કરી દે ભેંસ વેચીને ડોશી.
હા પોપટ, એ આઈએ આઈએ, તમે તાર ફોન મેલો.
હા, ફોન આવ્યો તો કાકા.
હા,
પોપટ તો ખરો, પેલા ભોળા જીગુભા રહ્યા ને ઈવોનો ફોન આવ્યો તો.
હા, હું ક્યાં દાદા તે?
અલ્યા યાર એ તો શું કહેતા ખબર છે કે હાલ હાલ પાછા આવો.
હા, પણ તમે તો ઘેરે નહીં લઈ જતો એમ મને હોય સુધી.
તું ઘેર જવાની વાત છોડ કે એક તો હેડાળામાંથી મારો હા કાઢી નાખ્યો છે અને મથીન પેલા જીગુભાનો ફોન આવ્યો છે, બરોબર છે.
હા હા, નહીં રહું આખત તો.
આમ હું કેવું છું, તું પાછો વિલો ના નતો. પેલા ભાઈએ પાછા કીધું કે મારે ઠેકોણું પાડો, બરોબર છે. એટલે અલ્ફાના બે બેવાન ઠેકોણું પાડીને આપણે ના હે બોલ્યા આગળ હેડ તું તાર.
આપણે શું ઠેકાણો પાડવો છે?
ઓહો બોલ્યા આગળ ફટોફટ ના હે.
એમાં ભોળાનો ફાયદો જ ઉઠાવો છે કે.
ઓહો એ તો ભોળા છે તો આપણને ખબર છે કેટલા મોય છે એ તો આપણને ખબર છે પાછી.
ઓહો,
હું કીધું બરોબર છે, તું તાર હેડ માર હંગાતી.
આપણે તો પૈસાનો બેડા કરવા છે કે
કઈ આયા ના દે જીએ.
આવશી ટાઢા પડો ટાઢા પડો આવશી. અને આ વય ઉતાર કરો છો ને એવી પાછી ગોમમાં જઈને ના ફૂંકો પાછા.
હા, ના ફૂંકુ યાર, ઈવન આબાડે મારું આગું થઈ જાય ને તો ઘોડી પર બેહાય આપણા ડોહન
ગોળી ને મેલો કશાલ.
એવું હોય એમ.
પણ આ તો ખરું ને કોઈને મેકા નહીં આપવા દેવાની. હા, આ જો
એ આવો આવો
આ ડોહો તો મારા ઉપર ચડીને આવો કે શું કરે?
કોઈ હરુક પદુલા છે, કોઈ હરુક પદુલા છે, કોઈ હરુક પદુલા છે, જોતો ખરો.
પોપટ આવો કે બે? હો
બે હા, આ તો હમણાં જ હું અમારા લ્યાજ પાછા તો.
એ હા તો આયા જ છીએ.
હા,
ઓહો
ના ના બરાબર.
છે આમ જવા ગલ્યા ઘેર તો જવા દો.
અલ્યા યાર મને વાત કરીને જાતે આ શોખ થી સોમેઠાળા આવ્યું છે કે મને હઈ પડ્યું તાને.
એવું હતું અલ્યા રસ્તામાં ભેગા થયા તારે બે વાતો ઈની કરી દીધી હોત તો આટલા હુકા બોલાવો છે ભલા આદમી.
ઓહો, અલ્યા યાર અમે તો આ ખબર ઓહન હગાન કીધું તાને અમે હોય કે મને ખબર પડી.
એટલે એમ નહીં જીગુબા, અમન હું આયા કોઈ નરવા સમજુ છે?
આ એવું જ લાગે છે યાર.
તાનું અલ્યા રસ્તામાં ભેગા થો તો પણ રસ્તામાં કેવું પડે.
ના ના યાર,
તાનું કેટલા કેટલા જેલા પાછા અલ્યા અલ્યા ભાડું કુનાલ છે એમ નહીં, આ ભાડું કુનાલ છે એમ કેજો પેલા.
ના ના, અમારું સાધન નહીં આર્યા ને.
એમ નહીં, રસ્તામાં વાતો કરે કોઈ વાળના ઓટો હોભળે તો
તાને અલ્યા ઓન શેવ રીતના સમજાવે
હા તે હોય આઈને વાતો કરો, પણ અમે પેલી એક નોટ આલી દો લાલ કાઢી.
બધી વાત છોડો. પેલું તો બે દાની નોટ કાઢો તમે પેલી.
ભારો ના
કેટલા ગયા આયા પાછા? એ ઉપરલા ગુદામ મેલ કે પાછો તું
સમજાક માપના લીધું
એ હું ના આમ જાઉં ભાઈ, હું તો કાલ છે તમારા પર મારું પોતું ફળી જાય તો તાને.
એમ એવું છે એમ. હાલ હેડો હાલું
કાઢો કાઢો આમ જલ્દી ફટ લઈને યાર.
અરે કોઈ લાલ નોટો ને કોઈ લાલ નોટો છે, મને લાગે છે આ તો બે બે હાથમાં આયા છે. બરોબર મેર આવ્યો છે. જલ્દી જોખમ વિલો ના પડતો હો, ગાંઠ આવ્યો છે ને આવ્યો છે. તમ આવો
છોકરા હરખો બે કે.
બેસ ભાઈ બેસ, આજ તો જવું જ નહીં ઘેર. અમે તું તો ના હોય તો શાંતિ બેહવાન રાખ. હું કહેતા કયો જે હોય ફોર પાણી કયો પાછા, મને ઢીલું પોછું ગમતું નહીં પાછું.
હા
હું કીધું
હાલું આખત તો જયંતિલાલ ની ચાર પાંચ નોટો મળી છે તે કાઠા ત્યાં જાય.
અલ્યા યાર શેઠલાજી આમ પૂછો તો ખરા, સાધન ના મળે ને હેડ્યામાં હા નેકળી ગયો છે મારો.
તે શાકરામાં આઈએ કે
ભલા આદમી વાત કર. અલ્યા એ તો હોય હોમા મળે વખત કેવું પડે.
એવું હારે ના હોય તો મારે વાત કરી કે બીજી વાત હોય તો હોવાને ગોઠવા કે યાર.
બોલો હું તું જીગુબા? એ જીગુબા, તમે તમારા ભોટપણનો ફાયદો ના ઉઠાવો યાર.
અને યાર આ ભોળો છે કે તો મને જી બળ્યો આ બનાવજો.
અલ્યા ઓના વાજે તમે તમે હમુદા રહો પાછા.
અલે યાર હું એ ફોડો છું
ઓ તમે હમુદા રહો પાછા. જો આ તમારો ભોટપણનો ફાયદો ઉઠાવું પાછા.
પણ હોભળો કે ઈવન આવતીની બે નોટો હું આલું
જબર.
હું વાત છે બે નો તો વધ તો તો જોનથી જોખમ જેવો કોઈ માણસ તો રસ્તામાં જનાવે નહીં મળે.
તાને આ એક યાર વાળા વાત કરવાને બોલાવીએ છીએ.
જો ડોશીનો દોત પડી ગયો તોય ચાલશે, માથામાં બાલ ને તોય ચાલશે, ને બોળી હે તોય ચાલશે.
બસ જે હોય વાન તો સલાહ બૂચ છે એમ કે કશો વાંધો નહીં, કાઢો તાને રોકડા હેડો ફટોફટ.
હા હો
મને ગામમાં બધો મેણો મારે છે કે ઓઢો છે ઓઢો છે.
એવું છે?
ઓવે
અરે આટલા બધા મહેનો ખવાય હોય ને.
આપણા તો તમને ખબર છે કે ભેંસ વેચીને ડોશી, ભેંસ વેચીને ડોશી.
બરોબર છે બરોબર, તમે તો ભોટપણમાં ભોટપણમાં જ રહ્યા.
હું તો તમે જ્યાં તારનો આજ બેઠો તું વિચાર કરું ભેંસ વેચીને ડોશી.
ના ના બરોબર છે, તમે તે નહીં વિચારમાં રહો.
મારે હું દુઃખ તો ઘેર સાયકલ છે ને બે તો ગાલ ઓળાક છે.
એવું છે?
ઓવે તાણ
સાયકલ હશે ઘેર? ઓહો
આયરે નોટો હોની આલું છું પાછો.
અલ્યા એ આ નોટો પે નોટો આવશો, આમ થોડું ધ્યાન રાખ, થોડું ધ્યાન રાખ.
ભાઈ જો
જીગુબા મને તો કાલો ઓવે મોરી હેડી લાન પાછો
હા
આમ હું કેતો મારી વાત સાંભળો, તમે ભોળા છો તો મને ખબર છે, પણ આ કેટલા ભોળા છે કે નહીં તો મારે યોને પાછું છોડવું તો પડશે કે એમને કોઈ લાઈન આલી ના દેવો હોય.
માં કાકો
પૂછી લ્યો કે પણ.
વાપરો છો આમ કોઈ કાઢશો ખરા કે બસ આગી પાછી આગી પાછી નોટો કઈ કઈ પાછી ગુજામ ગાલો છો તમે તો.
ઓ ઓવે ઓવે ના ના લ્યો બીજી આલી ભાઈ
હા એમ કાઢો. હા બરોબર છે. એક જ હજી બીજી લાવો.
લ્યો
હા આ મુહૂર્ત છે બરોબર, હજી આગળ જવાનું છે, એની એક કાઢો.
લ્યો.
હા અમે પાકું થયું. અમુ કહેતો તો તમે તાર બે બે જણા છો ને, આ
હા
બોલો બોલો.
શાંતિથી ડોમો કૂટો હોય કન બરોબર, અને શાંતિથી એટલા બેટલા ઉતારજો, બધું કમ્પ્લીટ કરીને જ આવીએ છીએ અમે.
હા હા
અમે હવાના ઘેર નહીં જાય યાર,
પણ છોકરા આ નોટ તો નહીં આલું છું પણ તાર બાપાનું આમ યાદ કરાય કરાય કરજે પાછો.
તો રાતે ઊંઘવા નહીં દઉં.
અને લે આ તારા ગોળીઓ બોળીઓ ખાજે પાછો.
અલ્યા આ બોલવાનું રાખ કે બોલવાનું રાખ, બે કોરા ખેસ ખેસ કર કે મારા ગોળી તું એ
એ રે જો કાકા, મારા પાસે પડી જશે.
એ ઉપરલી ગુજુ નહીં, એ તો પછી હરખું કરીએ, પેલું લેવાનું કર.
હવે કુવાનું છે.
હા, ઘડિયાળ હાકો
હા બોલો. અરે હાખો હાખો ફોન કર્યા મને ફોન કર્યા મન અમર હશે. તમે લાલ લેટો થઈ ઢીલી કરો કે યાર.
રોક યાર, મારા આ ધાર પીરાઈ છે, હું પાણી વળાઈ દેવડાવું કે
એવું છે? હા હા જલ્દી પટાવો તને હેડો.
પણ આવતી લાઈટે મને આલજો પાછા.
કાલે તો આઈ જ હતા. હલો, એ આપણો પાણી બંધ કરી દેજો, ધાર પીરાઈ છે. એ હાર હાર
ત્યાં ઢીલો પડ્યા વગર આમ એક પર આ બાજુ ને આ બાજુ ખેંચવાનું રાજકી નકા આવો ઘાટ નહીં આવે પાછો.
આપણો શાને હમારા આઈ જાય કેજો પાકા.
એ તો પછી બધું હું ફોનમાં કહી ગયો, તમે હાલ ઢીલી કરો પેલી નોટો યાર.
અરે લ્યો, બીજું ટોપું ખાતું નહીં, આ બે પકડજો.
બરોબર છે. એ ભા તમે તો ઢીલા ઢીલા રહ્યા ના હોય તો એક બે તમે આ બાજુ આલો.
પકડજો. હા લે
બરોબર છે.
બે હજાર ની સાથે હજાર પાછા આલો.
હું કેવું છું, આવો તો પેટ્રોલ ના બે તમે બે ત્રણ નોટો આલો કે યાર.
હા કાઠો થઈ જાવ તાને, કાઠો થઈ જાવ.
ઓવર થઈ જો થઈ જો.
આ રાય મન લાગે છે ખરા ને, કોમ ના કે જ નહીં.
હમ
ઓહો જોકું જો કોઈ લાલ નોટો શું કોઈ લાલ બધું બધું ભેગું.
આ પકડજો તો આપું બધું ભેગું આલી દીધું.
અમે તમે તાર પાકું થઈ ગયો સમજજો. હું કીધું એ હું ઊભો થવાનું કર તું નકર સહી મોજે પાછા ઓછા થશે.
આઈ ગયું કા?
માર તો દાપુ ત્યો જઈને આલશું.
હાલો હાલો. એ જીગુબા અને બાર બે અમે તમે તાર જેમ કરવું એમ કરો છો.
તો ભેગું આલી દીધું,
અમે હેડ્યા હો. એ હો બે હો તમે તાર અમે તમે તો ભોળા ભોળા જ છો.
કશું વાંધો નહીં. એ હાર આવજો તાન.
એ એટલે હેડો મુતાવડો હેડ.
હળું આપો તો
હા
ભાઈ ગોઠવાઈ ગયા ને
જીગર દાઢીએ ગોઠવાઈ ગયા.
તાન. ચલો તાની વાત ઉપર એક ગીત ગલ્યા. ખાટલો બાટલો તમે બધું ઉભો કરી દો, મેં લાવા ગો.
મેક્યાવ મેક્યાવ આ તો
ઓહો પાછા ના કાતો હરક પણ હરક માં શોખ ભય પડી ગયા, ધોતી બોતી ભરાય તો પાછું.
આઈ ગયો. બોલો
હોભળો કે હા
એ ગીત ગાઈ લે.
ગલીએ પેલું ગીત બનાવે છે ને, એ રે યુવાનું બનાય, પણ આપણે બે અલગ બનાવીએ.
ઓહો હાર ગોળો.
એ ગોઠવાઈ જા ભા, ગોઠવાઈ જા. હ હ
એ જીગર દાઢી ગોઠવાઈ ગયા ભાઈ, ગોઠવાઈ ગયા.
આવું જોરદાર ના મજા આવી.
હોભળો કે ડોશી હોય આવન ત્યો જાય રે ગીત ગાવ.
હા હા,
હવે ડોશી આવન ત્યો જાય રે ગીત ગાવ.
હવે કઈ નાખો.
એ ડોશી આવન જાય રે
એ ડોશી આવન જાય રે. આવું ના કહેવાય પાછું.
કેમ?
શાંતિ જોખમ ને હોપડી છે કે આ તો પેલા પેલા કાઢી મેલું છે. કું છે?
ઓવ
હલો તાન જહુ.
હવ લેણો હું જાઉં તા ને.
હા, અમે બે છીએ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.